વરાછા મેઇન રોડ પર આવેલા ગીતાંજલિ પાસેના કાર્બન ક્યુબ જ્વેલર્સની દુકાનમાં સ્ટોક મેન્ટેન મેનેજર તરીકે કામ કરતા કારીગરે લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. તો પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી મેનેજરને ઝડપી પાડી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. વરાછા હીરાબાગ ખાતેના પૂર્વી સોસાયટીમાં રહેતા ઘનશ્યામ મેનપરાએ જણાવ્યું હતું કે તેઓ વરાછા મેઇન રોડ ગીતાંજલિ પાસે આવેલા કાર્બન ક્યુબ જ્વેલર્સ ધરાવે છે. તેઓને ત્યાં જ્વેલર્સમાં સ્ટોક મેન્ટેન મેનેજર તરીકે કામ કરનારા નાના વરાછા ખાતે આવેલા ઈશ્વરકૃપા સોસાયટીમાં રહેતા સાગર હરિ ધામેલિયાએ નોકરી દરમિયાન સોનાના દાગીનાની સ્ટોકમાં પણ ઢપલો કર્યો હતો. તેની તપાસ કરતા કુલ 8,53,000થી વધુની ઉચાપત કરી હોય. આ મામલે વરાછા પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી સ્ટોક મેન્ટેન મેનેજર સાગર હરિ ધામલિયાને ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો હતો.
વરાછા પોલીસ સ્ટેશનમાં વરાછા મેઇન રોડ ઉપર ગીતાંજલિ કાર્બન ક્યુબ્સ નામનું જ્વેલર્સની શોપ આવેલી છે. તો એમાં 19/6થી 29/6 તારીખ સુધીમાં આ જે આરોપી છે સાગર ધામેલિયા, એણે 20 દાગીનાની ચોરી કરી છે. કટકે કટકે કરીને એણે દાગીનાની ચોરી કરી છે. એ શોપમાં મેનેજર તરીકે કામ કરતો હતો અને આ જે સ્ટોક હોય એને મેન્ટેન કરવાનું કામ હતું. તો થોડા દિવસ પછી એ ફરિયાદીને ખબર પડી કે એના દાગીના ગુમ છે, એટલે એણે પોલીસને જાણ કરી. પોલીસે તપાસ કરી, આરોપી પકડ્યો અને આરોપી પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કર્યો છે. અને અત્યારે આરોપી પણ પોલીસ પાસે છે અને તમામ મુદ્દામાલ રિકવર થઈ ગયો છે. અને આની અંતર્ગત જે આપણે તેરા તુજકો અર્પણ કરીએ છીએ કે જે ફરિયાદી છે એને એનો પૂરેપૂરો માલ 100% માલ મળી જાય, તરત મળી જાય, એના માટે પણ એ વરાછા પીઆઈ અને એની ટીમ કામ કરવાના છે. અને વરાછા પીઆઈ અને એની ટીમ જે છે એના પીએસઆઈ અને સર્વેલન્સ સ્ક્વોડે બહુ સારી કામગીરી કરી છે.
મેમ, આ જે ઘરેણા ચોરતો હતો એ કોને વેચવાનો હતો કે આગળ કઈ?
એ માણસને દેવું થઈ ગયું હતું, એટલે જે દેવું પૂરું કરવા માટે થઈને એ દાગીના ચોર્યા હતા અને બીજી આગળની તપાસ ચાલુ છે.
વરાછાના જ્વેલર્સમાં સ્ટોક મેનેજર દ્વારા કરવામાં આવેલી લાખોની ઉચાપત સ્ટોક તપાસાતા ખબર પડી હતી કે હાલમાં તમામ મુદ્દામાલ રિકવર કરાયો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.